આજે અમે અમારી અંકલેશ્વર ઇન્ડિયા ગઠબંધનની ઓફિસે હાજર છે ત્યારે ભરૂચ શહેરમાંથી યુવાનોએ આવીને અમને એવી ફરિયાદ કરી છે કે ભરૂચ શહેરમાં ખુલ્લે આમ ઇંગ્લિશ દારૂ ડી ક્વોલિટીનું અને દેશી દારૂ ઇન્જેક્શનો નાખીને કેમિકલ વાળું દેશી દારૂ ખુલ્લે વેચાય છે અને આ દારૂ વેચાવા માટે પોલીસ એમને મદદ કરે છે પોલીસ જ એમને કહે છે કે તમારે દારૂ વેચવાનું અને પોલીસ દ્વારા જે હપ્તા ઉઘરાવવામાં આવે છે એના પાંત્રીસ જેટલા વિડીયો ફૂટેજ અમને આપી ગયા છે

ઉચ્ચ સ્તરીય પોલીસ અધિકારીઓને તો જતા જ હશે પણ ભાજપના કમલમ સુધી જતા હશે મને લાગી રહ્યું છે તો જ આટલા મોટા ઇંગ્લિશ દારો અને દેશી સરકાર અને પોલીસ તંત્રને અમે કહેવા માંગીએ છીએ જો આ ઠેકાઓ અને પોલીસે જે પણ લોકો આમાં હપ્તાખોરીમાં જોડાયેલા છે એમના પર જો કાયદેસરની કાર્યવાહી નહીં કરવામાં આવશે જો યોગ્ય કાર્યવાહી અધિકારીઓ પર કરવામાં નહીં આવશે દિન સાત પછી અમે રોડ પર પણ ઉતરીશું એ પોલીસ એ ઠેકા જનતા રેડ પણ કરીશું અને આવનાર દિવસોમાં ખૂબ મોટું આંદોલન થશે એટલે જ અમે કહીએ છીએ કે ગાંધીના ગુજરાતમાં આ બંધી થવી જોઈએ અને જે પણ લોકો આ ઠેકા ચલાવે છે એમના પર જે પણ લોકો હપ્તા લીધા છે એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે